કરજણ તાલુકાના વલણ ધી વલણ હાઈસ્કૂલ વલણ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકારના પ્રાથમિક શિક્ષણ વિભાગ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પરિષદ ગાંધીનગર આયોજિત કન્યા કેળવણી પ્રવેશોત્સવના ત્રીજા દિવસે કરજણના વલણ હાઈસ્કૂલ વલણ ખાતે વિપક્ષ નેતા મુબારક પટેલ તેમજ તાલુકા સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાદાર તેમજ ગ્રામ પંચાયતના નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચ સિરાજભાઈ આદમપુડા તેમજ ગામના પંચાયતના નવનિયુક્ત સભ્ય તેમજ હાઈસ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી દાઉદ શેઠ ચકાના સુપુત્ર ઉસ્માનભાઈ ચકા હાજર રહ્યા હતા. તેમજ એમના દ્વારા વલણ હાઈસ્કૂલનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કરજણ જલારામ શાળાના આચાર્ય અને લાઇઝર સાહેબ મોહસિનભાઈ ખલીફા તેમજ શાળાના આચાર્ય સાજિદ સાહેબ તેમજ શાળાના પ્રમુખ અને સભ્ય મંડળ તેમજ મોટી સંખ્યામાં વલણના ગામજનોએ હાજરી આપી હતી. તેમજ ધી વલણ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા ખૂબ સરસ અંદાજમાં "નેકી કી રાહ પર ચલ, રબ્બા રહેગા તેરે સંગ" પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. તેમજ આમંત્રિત મહેમાનોને શાળાના સંચાલકો દ્વારા પુષ્પગુચ્છ ગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ધી વલણ હાઈસ્કૂલ ઉચ્ચ કક્ષાએ ક્રમાંક લાવેલ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, પાઠ્યપુસ્તકો, સર્ટિફિકેટ આપી આવકારવામાં આવ્યા હતા. તેમજ વિપક્ષ નેતા મુબારક પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામના વિકાસમાં શિક્ષણનું ખૂબ મહત્વ છે. સૌ બાળકોને નિયમિત શાળામાં હાજરી આપવા માટે સૌનો આભાર માન્યો. સરકારી શાળાઓમાં ઉત્તમ પ્રકારના શિક્ષકો હોય છે, તેઓના દ્વારા જ દેશનું ભાવિ ઘડાય છે તેમ ઉત્સાહપૂર્વક પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ઉચ્ચ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી શિક્ષકોની ભરતી માટે પ્રયત્ન કરીશ તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સરકારી શાળાઓનું સ્થાન શ્રેષ્ઠ બને તેવા પ્રયત્નોને બિરદાવ્યા. તેમજ આ શૈક્ષણિક સિદ્ધિને પણ બિરદાવવામાં આવી. અંતમાં શાળાના શિક્ષક દ્વારા સૌનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો તેમજ શાળાના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ બહારથી પ્રવેશ કરતા વિદ્યાર્થીઓને લીલી ઝંડી આપી આવકાર્યા હતા અને એક નામ એક પેડ લગાવી વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।